વડોદરા શહેરની સમા પોલીસ મથકની ટીમે નહેરુનગર ફતેબાગ સોસાયટીના મકાન નંબર 36માં રેડ કરીને ગાંજાના જથ્થા સાથે એક ઇસમને ઝડપી પાડી એક શખ્સને વોન્ટેડ જાહેર કર્યો છે. વડોદરા શહેરના સમા વિસ્તારમાં આવેલી નહેરુનગર ફતેબાગ સોસાયટી ખાતે રહેતો ભરતભાઈ પ્રતાપસિંહ ચૌહાણ ગેરકાયદેસર રીતે પોતાના કબજામાં વનસ્પતિજન્ય માદક પદાર્થ ગાંજાનો જથ્થો રાખીને તેનું વેચાણ કરી રહ્યો છે. જે ચોક્કસ માહિતીને આધારે સમા પોલીસ મથકની ટીમે મકાનમાં રેડ કરી હતી, જેમાં 725 ગ્રામ ગાંજાનો જથ્થો મળી આવ્યો હતો. જે મામલે પોલીસે તેની અટકાયત કરી આ ગાંજાનો જથ્થો આપી જનાર એક ઇસમને વોન્ટેડ જાહેર કરી તેની ધરપકડના ચક્રો ગતિમાન કર્યા છે.